હે તારા મોટા મોટા બંગલા રે, કાલ હવારે કેવું થાશે? તારા મોટા મોટા બંગલા રે, કાલે ખાલી હાથે જવું પડશે. તારા મોટા મોટા બંગલા રે. ઓહો હો હો હો, આ ગરમી જો ભૂકા કાઢી નાખે એવી પડી હે, તાબલા તોડી નાખે બાપા, રેલાન સેલ જાય આમ. અબી જ નહીં ના આવ્યો ઘેરી ના, ખાલી આ પૂરા થોડા ગોઠિયા એટલે આમ તો પલડી ગયો. લો, શું ગરમી પડે ભૂકા કાઢે એવી. અને આ લન્ના રહે ત્યાં અડધો જારીયો મિલ્યો હ અને આ ડુંડો તો એમને એમ મિલ્યો હ. કાગળ લાવું તો સલકોડો પાછો કાપી નાખ. તારા મોટા મોટા બંગલા રે, કાલે ખાલી હાથે જાવું પડશે.
આવી ગરમીમાં રાખુભા તમે ઉકલી જશો, ઉકલી જશો.
હે
હવે આ ગીતો ગાવા મોડે હતા, આ ઉકલી જશો આવી ગરમી. આ તાપ કેટલો બધો પડ્યો, મરવા કાઢી તારા ખરા બપોરે બે રહ્યા.
તું તા તો હમું તો કરવું પડે પાછો, ગરમી પડે અને વરસાદની સીઝન આવી એટલે ધોકવા એટલે પૂરા ગંજી બનાવી દઉં કઈ.
આ સરકારે ના કહ્યું બાર વાગ્યા પછી બહાર ના નીકળશો, ખુલ્લા વાદળ ને તો બિલકુલ ના નીકળશો, તમે નીકળી ગયા હોય ગાડી.
તો તમે શું કરી નાખ્યા તાપમાં પાછા મને ક્યાં હતા?
આ તો હું સોયડે સોયડે જતો હતો પણ તમને જોયા એટલે આ મૂકી કહેતો જાવ ના, આ ગરમી મેં ચોય બરી જશો, સાફ થઈ જશો.
કશું નહીં બળી જવાના.
ના હોય તો ac વેસી ઘેર લાઈન ઊંઘી રહો ને પડ્યા રહો.
એ છે ભાઈ ac આવે?
એટલે ac કેવી આવે કે જોઈ જ નહીં કદી જીવનમાં.
ના ભાઈ, મેં તો ac પહેલી વખત નોમ હોભર્યું.
ac હોય તો જ મજા આવે, નકર ઊંઘવાનું અત્યારે તાપમાં મરી જાવ તમે ચોય.
એવું તો તમે કેટલી ac હો તમારે?
હો માર ઘેર તો જો ઢોરણ તબેલો હોય, એ ગાડી આખી સત્તર એસીઓ હ, સત્તર એસીઓ ડોબોન તબેલા.
હે ઓ બાપા, હા
પછી કૂતરું પેલું પાર્યું હોય ને મેં એ કૂતરાને જુદો રૂમ ને જુદી ac બે,
હોવા પેલો મંકી મંકી ડોગ્યો હે.
હવે એને જુદું.
હા,
પછી મારો છોકરો હતો એ એમને જુદી રૂમમાં જુદું ac.
અલગ અલગ
હો આખી દિવાલે દિવાલે ac તમને દેખાય.
ના હોય.
અરે નરી રાખુભા લાવી દો ac, બહુ મોંઘી નહીં આવતી.
હા, આ હુઆ પૂરા વેચી મારું ને ac લાવી દઉં
અરે હોવા પૂરા વેચીને તો પંખોય ના આવે. આના તમે ગોડા ને ગોડા જિંદગી આખી.
તો કેટલા એસી આવે?
પાંત્રીસ ચાલીસ હજારનું ઓછામાં ઓછું આવે.
ઓ બાપા, માર તો લિમિટ ના બહાર થયું
તા તો તો પંદર હનો પંખોય નહીં આવતો. આ પૂરા તો પંદર હનાય ના થાય હો.
મારું હારું. એ વાત એ સાચી
માં તો એસીઓ એસીઓ ને એસીઓ આખું ઘર ભરેલું ac છે, ઠંડુ એમ જેવું લાગે. તમે આમ લાગે કે અહીં બરફ પડે એવું લાગે તમને તો.
ના હોય.
ત્યાં આમાં તો કદાચ સ્વેટરો પહેરવો પડે એવું ઠંડુ.
અમાર બ્રાન્ડેડ કંપનીનો ઓગણીસો સિત્યાસી નો પંખો હોય તે ઘડીકમાં બંધ થાય ને ઘડીકમાં ચાલુ થાય.
એવા પંખા તો મારે કેટલા એ પડી રહ્યા કબાટમાં, હમણાં ના લાવેલા, આ બે વર્ષ પહેલાના.
એ પાછું શેકરમાં લાવેલો જવા દો વાત થઈ.
તમે હદ સેકન્ડ જેવા એટલે લાવી દો ac, વેચી દો. પૂરા ના હોય તો જમીન મૂકી દો ગીરવ હેડો.
આ વીઘો હોય એમાં આ હોવા પૂરા થયા તો શું ac લાવું કે પંખો લાવું?
તે પૂરા વેચીને તો કશું ના આવે, કશું ના પંખોય ના રહે ને ac ના રહે.
કંઈક આગુ પાછું કરીને લાવી દો.
તો મહિને ત્રણસો તો મારે ખાલી હમું કરવા જ જાય પંખા એટલે બોલો.
તો એ તો એવા ને એવા જિંદગી ચોઈ જતી રહેવાની હવે તમારી.
અને પાછું ac પછી બગડે તો કેટલા ખર્ચો લાગુ પડે?
કશું ના બગડે તો તત બગડતી હશે, ચાલે પાંચ છ વર્ષ તો.
એવું હું વિચારું જમીન બમીન અડધી મેલ દઉં અને લાવું.
હોવ, પણ ac લાવી દો, નકર આ આ વ્યવહાર વાપરવા રહેવાના તમે આજ નહીં કાલ મરી જશો તમે. શું ગાજરો વાપરવા રહેવાના? હા,
અને પાછું કે પંખા કરતો ac નું બિલ ઓછું આવે, સાચી વાત?
બિલ ઓછું ને તમે ટાળા એમ થઈ રહ્યો મગર ત્યાં પડી જ રહેવાનું મય.
એવું તને તો સારું કહેવાય નહીં.
હો, આ તમે નકર આવી ગરમી ને ગરમી પંખોના વાયરા ખાઈ ખાઈને ચોહી ઉકલી જશો.
સાપરામ ચાલે ને ac
એટલે સાપરામ નહીં, ચોફે પડદો મરાવવો પડે પછી સાપરું હોય તો
તો માર તો સાપરું હો પાહું.
પ્લાસ્ટિકનો ચોફે પડદો મરાવી દેવાનો તો જ મેળ પડે. ઘર જોઈએ મોટું બંગલો.
મોઈ ac બેસી આપણે પંખો બરાબર આવે. પેલું તમે પડદો કહો ને એ લાવવાના પૈસા નહીં, ac ચોહી લાવું.
લ્યો તારે તો.
હું હે ને મારા હાહરીમ જઈને મારા હાહરાન કહું કે મને ac લાવવા પૈસા આપો એમ કહું.
હા, એટલે હારાન બારા મૂકો તમે, મરી ત્યારે આવી આવી ગરમી.
ના ac તો લાવી જ દઉં હવે. મારા હાહરા
તમારું કામ નહીં લાવવાનું, એ તો લાવનારા લાવી દે, આ સિઝન પૂરી થવાય.
મારા હારો મને લઈ આલશે. જમીન વાયરો ખાવાનું છોડીને વાયરો ખાય ને હવા ac ની.
હા, હારા જોડે લેવાતું હશે. હા, હારા જોડે લેવાતું હશે પંખા.
એ જાવ તા તમારે ac અમે લાવીશું. તારા મોટા મોટા
મોટા ભાઈ આવી ગયા ખેતરમાં જઈને.
ઓ થાકીને આવ્યો હો. અને તમે પેલું સતુભા કે ac કે માંગે કે ડોબા તરે ac કે બધે
તે એમને એમનું ઘર કેવું ને એમની જોડે પૈસા બહુ હોય એટલે ac હોય.
તો આપણે એક લાવીએ એવો વિચાર કરીને આવ્યો હું.
અલ્યા ભાઈ, પણ હેલું ઘરમાં ને હેલું મીટર કાપી જાય તો બી હાડો.
એ વાત હતી પણ કઈ લાવીએ ac તો બિહાર ફરી ભરદેશી એના પૈસા, પણ પેલા ac લાવીએ.
પણ ac લાવીશું સાચી વાત, તો ac ચાલુ છો ને કરશું? મીટર તો હો ને આપણા ઘેર કાપી નહીં ગયા.
એ તો તમે મીટર ભાઈ વાંધો નહીં, મીટર તો જરૂર.
હા,
હા ઓકોડી માર દેશું
એ સાચી વાત હો તમારી.
તા આપણો જવાની બિલ ભરવા કાપી ગયા તો આપણે ઓકોડી માર દેવાની.
હા, એવું કરજો તા.
તમારા જોડે થોડા ઘણા પડે હા પૈસા?
પૈસા તો આપણે પૈસા તો નહીં માર જોડે પડ્યા, પણ ના ના થોભલો આપણા ઘરની પાછળ એટલે વધો નહીં ને.
હા એ વાંધો નહીં, પણ થોડા ઘણા નહીં પડે.
માર જોડે તો હે ને ગણવા દો. હા, પાંચ રૂપિયા જેવા પડ્યા હ.
એટલે પાંચ રૂપિયામાં તો વાયર ના આવી રે.
તો કેટલામાં આવે ac?
ac રૂપિયા પોત્રીસ હજાર ની કહેતા હતા તો પોત્રીસ હજાર ની, અને કે મારી જોડે કઈ સિત્તેર એસી હ.
ઓહો હો હો હો, અલ્યા હોતી હશે. આ તને ચડ્યો હ કોકે હો ac વાદે.
હું તો તારે ના આપા ના આપે તો આ મારા હારા જોડે તો હું આ હેડ્યો.
જાઓ હેડો, એમ ઘેર ખાવાનો ઠેકો નહીં ને ac બી હેડવા આઈ ગયા આવા.
હું તો લાવવાનો તો ખરો જ, મારા હારા જોડે પૈસા માગું. આ આવું હોય તો તમે લઈ આવો તમારા હારે જોડે વાયરો.
લે, સસુરજી તો દેખાતા નહીં ને સાસુ માય નહીં દેખાતો. લે, તમે તો જબરા હોઈ રહ્યા હા ના.
એટલે આવો આવો જમાઈ આવો, બેહો બેહો.
રામ રામ સસુરજી. હા,
હા, એકદમ ખરા તાપમાં માથે તડકો લીધો તમે
તડકો તો લેવો જ પડે ને.
એવું. અરે છોકરા પાણી લાવજો, કુવા આયા. છોકરા
જોજે બધો ઘરનો
એ ગયો થોડું કોમાં તે બહાર ગયો બધો, તમારા માને બધા બહાર ગયો
એવું. આ તમારે છોડી આવવાનું કહેતી હતી, પણ આ તાપમાં તાપ જ એવો પડ્યો ને શું લઈને આવું?
એવું. સારું, તાપ તો ઘણી
બીમાર થઈ જાય તો પાહા વધના ગોદ.
હોય ને, બાર વાગ્યા પછી કઈ બહાર જ ના નીકળાય એવો તાપ પડે. બોલો
વાત સાચી છે. સરકારે પાછું એલાન નહીં કર્યું, બાર વાગે ફરી બહાર નહીં નીકળવાનું કે.
હવે. એટલે બોલે સોટો ચા મૂકજે ફુવા હાતર.
સોટ સોટો ચમ?
અમાર બોલવાની ભાષા જ એવી છે, સોટો કઈ પણ એ તો કડે ભરી મૂકશે એવું.
હા, ઠંડુ એવું ઠંડુ બંડુ મંગાવો ને, ચા શું પીવાનો ગરમીનો?
હમ હવે અમાર તો આ ક્ષેત્રમાં રહીએ, દુકાનો થઈ.
એ વાત એ સાચી.
સારું થયું તમે આયા કહો.
એવું
અમારે પેલા જમાઈ નહીં તમારા હાટું એમની જોડે સાત હજાર લીધા અને આ તમે આ તમારા જોડે સાત આઠ હજાર રૂપિયા લઈ લો કઈ.
હોવે મારે હાડું. હા, આ કપડું પોરવાળા હાડું મારે એમ.
હવે
હા, તે માર જોડે પૈસા લેશે પાહા?
આ તમે કઈ થોડું મદદ કરો તો પેલો જો બાટલો રોડ પર પડ્યો, ગેસ ભરાવાનો અને આ બધું તમે આવું ના એ દેવતા લાગ. સારું જોવો ને તમે આ ગરમી આ તાપ તો જો આ ગોળો તો આ થોડું થોડું વાર પણ કુલર લાવવું એમ.
એવું કુલર?
હા કુલર
અલ્યા, પણ મારે ac લાવવાનો વિચાર હે ને, તે તમાર જોડે પૈસા લેવા આવેલો. મારે પોત્રીસ હજારની જરૂર હે, આપશો તમે?
હું મારા જોડે હોત તો પછી તમારા જોડે શું લે માગોત?
એ વાત એ સાચી, પણ થોડા ઘણા હોય તો કરી આલો ને, તો બીજા આગા પાછી કરું.
થોડા ઘણા ને તો બાજરી લીધેલી તો પાછી થોડીક વેચી મારી.
તો વાયરો ખાશે, તમારે ભોણિયા ખાશે, તમારે જમાઈ ખાશે ને તમારે સોડી ખાશે.
મારે જ હોવા પડે, મરચું મેઠું નહીં ઘરમાં, ચા મોરસ નહીં.
આવા સસુરજી હોતા હશે. માં તો તમારું ઠંડુ નહીં પીવું કે તમારું ગરમ નહીં પીવું, તો આ હેડ્યો. આ ના, નહીં બેહવું, નહીં બેહવું હવે તમારા ઘેર બેહવું જ નહીં મારે.
ના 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 બેહો બેહો તમે બેહો.
ના.
હા, ગરમીનો પવન એ પાછો વધારે આવે, પંખે બેહવાની તો મજા જ કંઈક અલગ આવે હે ને. હા, તમે ઊંઘું શાંતિ, પવન ખતરનાક આવે ને, બાકી વાત જ ના થાય. હા, અલે ઓ સતુભા, બેહો.
હા હા, વાયરો ચાલુ રહ્યા છે, મસ્ત વાયરો આવે.
અરે કેમ બંધ કરી દીધો પંખો?
પંખો બંધ કરતા આવ્યો.
અલ્યા ગરમી પહેલી વખત પંખો જોયો હતો તારા આ ઉનાળાનો મસ્ત ગરમીમાં અસલ વાયરો આવતો હતો, બંધ શું લ્યા કર્યો?
તે લાઇટ બિલો ના ના અમારે આવવાનું, વાયરો તમારે ખાવાનો,
એટલે જરીક વાયરો ખા દીધો હોત ભલા માણસ. બિલો તમે ખાવ તો એટલો આવે, અમે ખાઈએ તો એટલો આવે, વધારે આનું બિલ કઈ.
પણ તમે આવો એટલે અમારે નહીં ખાવ છો.
હું પંખો જોઈને બેહવા આવ્યો જરીક વાર, અમારા નહીં એટલે નકર તાર તો આવીએ નહીં. ઓહો ના ના હા
લે કનુભા
રાખુબા
અરે રાખુભાઈ,
બેઠા નહીં તમે?
હોવા,
અલે આ જય ભગવાન સતુભા,
જય ભગવાન.
હે ભગવાન.
જય ભગવાન.
હા
આ પંખો ખવાતો છે આવા જમાનામાં પૈસો, આ આવા જમાનામાં તો ac વાપરે સતુભા, ac વાપરે.
અલ્યા રાખુભા વાત તો લે અપાવો.
સતુભા વાપરતા હશે ac,
હા, તબેલામાં ac શું કહો
હા વાત કહું તા
કશું કે
આવી બધી વાત ના કરશો તારી. હેડો ac તમારે ઘેર ac લાયા?
તમે? નતા કહેતા મારે ઘેર એ આવા આવા
તમારે ઘેર તમે ઉભરો વાત વાપરો મારી. તમે ac લાયા તમારે ઘેર?
હું પૈસા સેટિંગ કરવા ગયેલો પણ નહીં મેળ પડે, પણ તમે જબરી એસી વાપરો કે
અને નહીં ac બેસી કશું નહીં.
હે?
ac અત્યારે ખાવા દે છે. ac તો ખાઈ ખાઈને બીમાર પડવા ac માં રાખે ખાઈને તો કશું નહીં.
શું થયું રાખુબા?
એ તો તમે તમારા ઘેર ના તો એમના ઘેર જ છે. એ તો એવા એમના ઘેર.
હમણાં ઘેર તબેલામાં ac હે.
એટલે ના હોય હોતી છે કોઈ ના પેલા તો હેડો હેડો.
હવે તમે જાઓ, હું પંખો ચાલુ કરી દઉં.
આ તો પંખો વાયરો ખા જરીક આયો તો.
હા બેહવા દે હવે. આઈ ગયા. અરે બેહો,
અલે અલે આ વાયરો જરીક ખાવા ને ભલા મોણા ગરમી.
જપતા નહીં તમે. રાખુબા બે શું કેતા?
એ તો કશું નહીં, એમને ac લેવાની તો મારા જોડે પૂછતા હતા કેવી કંપનીની લેવાય એમ.
એવું એમ ને
હોવ તેમાં એ તો લાવીશું અમે અમે ac બુકિંગ કરાવી હ.
બુકિંગ ના કરવાની હોય, પૈસા હોય તો જઈને લઈ લેવાની આવે.
એ તો ઓનલાઈન મંગાય એટલે આવવાની તા.
ઓનલાઈન ના મંગાવવાની આવે, પૈસા હોય તો રોકડા પૈસા આલે.
હા એ તો આલે, પણ અમારે સગવડ હોય જોઈએ ને તો અમે અમારી રીતે લાવીશું, તમારે શીખવાડવાની જરૂર નહીં. આ તો જરીક વાયરો ખાવા આવ્યા હતા, તમે બંધ કરી દીધો ફરી.
તે લાવો તો ખાજો. અહીં શું લેવા આવો વાયરો ખાવા?
એ તો અમે ac લાવવાના હવે. આ હેડે હેડો તમે ખાવા વાયરો એટલા એટલા
લાવો તા લાયા કેવાય.
લાવી દઈશું. અલે તમાર ભાઈ ચો જ્યાં
અલે આ માર ભાઈ તો એમની હારીમ ગયા હ.
એવું
હોવો તા ac લાવવા પૈસા લેવા.
તે ac જોઈએ જ ના તારે, ac બેસી લાવી દો તારા એમ થઈ જાવ.
અલે આ તમે જ ભૂત ગાલ્યા લ્યું માર ભાઈને ac નું.
હા કહે મેં તો ભૂત નહીં ખાલી આલ્યું, એ તો વાયરો ખાવો એટલે આવવું પડે આમ.
તમારે ઘેર હે ac?
ના ac નહીં મારી ઘેર.
તમાર કાકો માર
અને પા તમે આવી ગયા મફત વાયરો ખાવા.
અહીં ચો પંખા ચાલુ હો, કશું નહીં એ તો અમથા
શું કર્યું અમને? શું કર્યું અમને? શું કર્યું?
એને રાખુભાઈ એમને ચડાવે ac ac પા એવા જ મારા ઘેર વાયરો ખાવા આવે હ.
અલે આ હોવો જો માર મોટો ભાઈ એમ કહેતેલો કહે ને સતુભાન કે તબેલામાં ac હે ને બધે ac હે એમ કહેતેલા.
એ તો લાવવાની એમ કીધું હો મેં, એવું નતું કીધું કે હોય એમ.
પણ ના સતુભાઈ, એવું ના હોય, તમે આવું બધું ના કરશો, ના હોય એનું.
તો તો અમને જ માર ભાઈને ભૂત ગાલ્યા હોય એસી નું.
લે એવું નહીં, કોઈ જ ભૂત નહીં ખાલી. મેં તો લાવવાની વાત કરી હતી, મેં કીધું તાપમાં ac લાવવાનું એવું કહ્યું તું મેં એમને. કશું
હારીમ જયા પૈસા હતા તોય પૈસા ના મળે. અત્યારે સીધા કોરા ગયા હ.
ac તો બહુ મોંઘું આવે, રૂપિયા હોવા જોઈએ ને ac લાવવાના.
તો તમે જ કહેતા.
હા રાખુભા,
અલ્યા
અલે
ac લાવવાના તમનું તમનું કહો તમે
એ તો એ કીધું ac લાવવાનું કે હારું તો હું હલવાયો, હવે શું કરવું હમણાં? બે બાજુ બે બાજુ શું બોલવું?
કે સિત્તેર એસી કે પા તેરા તબેલા
કોઈ ના વાપરો નહીં નહીં કશું એવું ac લાવવાની વાત કરતો હતો એવું.
તા છેતા હું તેને કોમ કરતો તાને તમે આયા હતા કે મારે કે તબેલામાં એસી, ઘેર ઘેર બે દિવાલે દિવાલે એસી કે અલગ અલગ કમરામાં એસી એમ કે
એ તો ભાઈ
ભાઈ તમને ખબર નહીં, અમને તો મોટી મોટી વાતો છે.
હો એમ કેતેલા.
એ તો મારા ને સપનું મૂકી આવશે ને બધું હોનું બોનું બહુ મળશે ને એટલે વેચીનું એસી બેસી લાય એવું કહેતો હતો.
આ બા ફરી ગયા જો જો આ મને કે
તમે વાદે ચડે હે એમની.
આ
વાત સાચી, આપડે તો આ પંખો બરાબર બ્રાન્ડેડ કંપની નો.
પેલું મીટર બિહાડો ઘરમાં પેલા, ફરી પંખાની વાત કરજો.
અમાર તો યા
આ કોઈ કેવા નહીં.
એ તો આ બધું આવા શીખવાડે આપડો નોકેડી ને બોકેડી બધું.
માર જોડે તો યાર જો લાઈટ નહીં, મીટર નહીં, પંખો ચોય હોય, આ કુદરતી આવો ખુલ્લામાં બહાર પડી રહ્યો ઘેર.
હવે ભાઈ મારો હમણાં જોડે ઉભરાવું નહીં, મને જવા દે.
આ તમારે બેહો બેહો, અમાર ઘેર તો બેહો હમણાં.
તમે બી હા હું જાઉં, મારા
હવે
ના
મારે જવું પડશે આવું.
હવે બાપા આવું ભરાવતા નહીં કોઈ ના કોક
અલ્યા કશું ભર્યું નહીં, તમારો વ્યાયામ ખોટો ખોટો વ્યાયામ હા તમારો.
પા કે સિત્તેર એસીઓ મારા ઘેર.
નાના હેડા હવે જઈએ અમે,
તબેલામાં એમ કેતેલા ને.
તબેલામ કે
આવજો.
આ તો એવા જાય એટલે હું બેઠો.
પેલું કૂતરા કૂતરા નહીં એમ કૂતરા નહીં આ તો.
આ તો એવા જાય એટલે હું બેઠો, નકર એવા હોય ને બેસતોય નહીં, માર ઘેર બેહવા દેતોય નહીં.
હારું તમે બેહો, ચા બા પીને જજો.
હાર અને વાયરો ખાવા જાય પા માર ઘેર પંખી તા
હો પેલું આઈ ગયા ને હું આવ્યો તાને
હો એમના ઘેર એમના ઘેર એસી હોય તો અમના ઘેર
હોવ.
તાને મને બોલ તાને તમને બાઈન પડી તો તમને બોલવા ના દીધી, મોડું દબાઈને મને બાઈન કાઢી મેલ્યો એટલે કાઢતા તા ઓછા નહીં.
આવે.
હાર ચા બનેલા બેહો.
સારું.